સુરતમાં જર્જરિત બાંધકામો લોકો માટે જોખમી બનતા કાર્યવાહી કરવામાં આવી હતી. જર્જરિત ઇમારતને પત્તાના મહેલની જેમ તોડી પાડવામાં આવ્યા હતા. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી પાસે આવેલી હતી જર્જરિત ઇમારત. સમરસ હોટલ નજીક જર્જરિત ઇમારત જોખમી બનતા સુરક્ષિત રીતે તોડી પાડવામાં આવ્યા હતા અને ઇમારત અત્યંત જર્જરિત અવસ્થામાં કોઈ પણ સમયે ધરાશાયી થઈ શકે તેમ હતી. સુરતમાં જર્જરિત બાંધકામો લોકો માટે જોખમી બનતા કાર્યવાહી કરવામાં આવી હતી. જર્જરિત ઇમારતને પત્તાના મહેલની જેમ તોડી પાડવામાં આવી હતી. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી પાસે આવેલી હતી જર્જરિત ઇમારત. સમરથ હોસ્ટેલ નજીક જર્જરિત ઇમારત જોખમી બનતા સુરક્ષિત રીતે તેને તોડી પાડવામાં આવી હતી. ઇમારત અત્યંત જર્જરિત અવસ્થામાં અને કોઈ પણ સમયે ધરાશાયી થઈ શકે તેમ હતી. આ જોખમને ધ્યાનમાં રાખી સત્તાવાર રીતે તંત્ર દ્વારા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. આ ડિમોલિશન પ્રક્રિયા ખૂબ જ કાળજીપૂર્વક હાથ ધરવામાં આવી હતી અને એન્જિનિયરો અને નિષ્ણાંતોની ટીમે સ્થળનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું અને ડિમોલિશનની દિશા અને પદ્ધતિ નક્કી કરી હતી. Reporter Arvind Rathod, Janadesh news, Surat.